નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે ગોધાઓટા મુકામે માન્ય શ્રી મંજીભાઈ પિતાંબરભાઈ પટેલ, જેમણે ગોદરેજ કંપનીનું ગ્રાસિયાનો છંટકાવ એક પંપે દસ એમએલ લેખે આજથી પંદર દિવસ પહેલા કરેલો હતો. એમણે શરૂઆતમાં તો મારી દુકાને આવ્યા કે ધુડાભાઈ, મેં ત્રણથી ચાર કંપનીની અલગ અલગ દવા છાંટી છે, છતાં પણ કે કુકડ જાતી નથી. અમારા ગુજરાતીમાં કે કુકડ કુકડી જાતી નથી, એટલે કે થ્રિપ્સનો એટક હેવી છે અને થ્રિપ્સ જાતી નથી. મને કે સારામાં સારી થ્રિપ્સની દવા હોય એ આપો. તમે કે ચાલો, આ વખતે મંજીભાઈ તમે ગોદરેજ કંપનીનો જે જાપાની ટેકનોલોજી વાળું ગ્રાસિયા આવે છે, જે દસ એમએલ લેખે એક પંપમાં છંટકાવ કર્યો, જેમાં લગભગ તમારે દસ થી પંદર દિવસનું રિઝલ્ટ મળે મળશે અને અત્યારે જોવા જઈએ તો લગભગ પંદર દિવસ જેવું થઈ ગયું છે. તો આપણે મંજીભાઈને પૂછીએ કે ભાઈ, એમણે જે બીજી કંપનીની દવા છાંટી હતી, બાજુમાં બીજી કંપનીની દવા જ્યાં છટાયેલી છે ત્યાં જો પુષ્કળ પ્રમાણમાં કુકડ આવી ગયેલી છે અને આ આ ભાગમાં કે આ ઝોનમાં એમણે ગોદરેજ કંપનીનો જે ગ્રાસિયાનો છંટકાવ કરેલો છે, તો કે એમાં કુકડ પણ જોવા મળતી નથી કે ગ્રીનરી પણ એટલી છે. તો માન્ય શ્રી મંજીભાઈને પૂછીએ કે આ ગોદરેજ કંપનીનો જે આ ગ્રાસિયા જે તમે છંટકાવ કર્યો તો એ તમને કેમ લાગ્યું મંજીભાઈ? ખેડૂત મિત્રોને માહિતી આપો.
મને સારામાં સારું રિઝલ્ટ આનું લાગ્યું.
અચ્છા.
મેં ચૌદ તારીખે છાંટી હતી, આજ ઓગણત્રીસ તારીખ છે, પંદરમો દિવસ છે, હજી કોઈ પણ પ્રકારનો કપાસની અંદર રોગ નથી, ચૂસિયા નથી, થીપ નથી, ધોળી વ્હાઈટ ફ્લાય નથી, કોઈ પણ પ્રકારનું નથી.
હા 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 હા
અને ગ્રીનરી એવી કપાસની છે, મસ્ત કૂણા પાંદ છે, બરોબર.
હમ.
એટલે સારામાં સારું રિઝલ્ટ મને આનું લાગ્યું.
એટલે ટૂંકમાં આ જે જાપાની ટેકનોલોજી વાળો છે ગ્રાસિયા, દસ એમએલ લેખે નાખે તો છોડવો એકદમ લીલો સમ જેવો રહેશે, વત્તા કુકડ પણ ઓછી આવે છે અને વગર કુણપની દવાએ કપા લીલો ને લીલો રહે, જાણે કે કુણપની સ્પેશિયલ દવા સડે આમ છાંટી હોય એવું લાગે છે. તો મંજીભાઈ, તમે બીજા ખેડૂત મિત્રોને શું સંદેશ આપવા માંગો? ધારો કે આજુબાજુ ઘણા બધા અત્યારે કુકડના પ્રશ્ન છે, બીજા આમ કપા લાલ થઈ ગયા છે, ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહે છે, તો એમને શું કહે?
મારે અહીંયા રોડના કાંઠે મારી વાડી છે અને અહીંયા કપાસ દેખાય એટલે રોડે ઉભા રહીને પાછા પાછા વળીને મારી વાડી આવીને પૂછે મને કે મંજીભાઈ, તમે કઈ દવા છાંટી છે, આટલું બધું આટલું બધું આ કપામાં રિઝલ્ટ સારામાં સારું છે.
અચ્છા, હા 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 અચ્છા અચ્છા
એટલે હું કહું કે ભાઈ, ગોદરેજનું ગ્રાસિયા છાંટ્યું છે અને આનું રિઝલ્ટ આ સારામાં સારું છે અને પંદર દિવસ આજે થઈ ગયા છે અને હજી પાંચ દિવસ મારે આમાં દવા છાંટવી નહીં પડે, બરોબર.
હા હા અચ્છા, પંદર દિવસનું હા હા એટલે રિઝલ્ટ લાંબા ગાળાનું મળશે.
લાંબા ગાળાનું અને સારામાં સારું એમ.
એટલે ખેડૂત મિત્રો, લાંબા ગાળાનું અને સારામાં સારું રિઝલ્ટ લેવું હોય તો મંજીભાઈએ જે માહિતી આપી કે ગોદરેજનું જો ગ્રાસિયા દસ એમએલ લેખે છંટકાવ કરવામાં આવે કપાસ તથા અન્ય પાકમાં થ્રિપ્સ માટેની વર્લ્ડમાં નંબર વન દવા હોય કે જે જાપાની ટેકનોલોજી વાળું ગ્રાસિયા ગણાય. તો મંજીભાઈ, આ છાંટવાથી તમને સંતોષ થયો ને?
સંતોષ એટલે ખરેખર સંતોષ. મેં ઘણી દવાઈઓ છાંટ લીધી છે અને અમારો અનુભવ ખેડૂતનો હોય, દર વર્ષે અમારે શું છે, રોગ આવતા જ હોય અને અમે દવાઈઓ અલગ અલગ છાંટતા જ હોય.
હા, અચ્છા, હા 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 રોગ આવતા હોય હા હા
આ જે જે ગ્રાસિયાનું રિઝલ્ટ મળ્યું છે એ કાંઈક અદ્ભુત છે.
હમ અદ્ભુત છે અને કંઈક અ- અલગ યુનિક પ્રકારનું લાગે, અલગ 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 રિઝલ્ટ મળે છે, બરોબર.
હા હા,
અને આ ઉપરાંત તમે ગ્રીનરી એવી છે અને ફાલમાં પણ એટલું એટલું બધું મદદ કરે છે, બરોબર. નીચે ઝીંડવા પણ પુષ્કળ પ્રમાણમાં થઈ ગયા છે અને ઉપર ટોચો, એટલે આ દવા નીચેથી ઉપર સુધી એકદમ સરસ મજાનું કામ કરે છે.
એક પાંદડું ફાટ્યું નથી કપાસનું, નકર પાંદડા નીચે ફાટી જાય, ફાટી જાય.
હા, ફાટ્યું નથી. હા, નકર થ્રિપ્સ ના કારણે પાન પાન ફાટી જાય. હા
એક પણ છોડમાં પાન ફાટ્યું નથી, જુઓ તમે.
હા હા અને હા હમ અને આ બાજુ તો ઘણા બધા ઓલામાં ગમે એ છોડવામાં ઝીંડવાની બેઠક પણ એટલી સરસ મજાની બેઠી છે અને આખો ગ્રીનરી વાળો છોડવો છે.
અને ડાળીઓના પાન જુઓ, ઉપરના પાન જુઓ, બધા કૂણા જ પાન જુઓ તમે.
ટૂંકમાં આવા કપરા સમયમાં થ્રિપ્સનો અત્યારે કપરો એટેક છે, આજુબાજુ બધાના કપાના છોડ આમ લાલ થઈ ગયા છે, એવા કપરા સમયમાં ગોદરેજનું ગ્રાસિયા છાંટ્યું અને તમે બીજા ખેડૂત મિત્રોને શું સંદેશો દેવા માંગો? આ આ દવા વપરાય કે કેમ?
આ દવાનો ડોઝ જ્યારે ખારામાં ખારો એટેક આવ્યો હોય કપાસની અંદર, થીપ આવી હોય, ચૂસિયા આવ્યો હોય, મોલો આવ્યો હોય, ત્યારે આનો ડોઝ મારો એટલે બધું સાફ કરી નાખે.
હમ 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 સાફ કરી નાખે. ટૂંકમાં રિઝલ્ટ સારામાં સારું આપે.
બરાબર, સારામાં સારું રિઝલ્ટ છે.
તો હું Vishvas Agro Agency ધુડાભાઈ, આ ઉપરાંત આપણો ગોદરેજના સાહેબ, સાહેબ તમને કેમ લાગે છે?
आप देख सकते हो प्लॉट कपास के पौधे पे एक भी पत्तियों के नीचे की ओर करके नीचे दिखाओ, एक भी थ्रिप्स आपको नजर नहीं आ रही होगी।
હા હા હમ હમ
ये पंद्रह दिन पहले की दवा छिड़की हुई है इस पे, आप लोग देख सकते हो सभी प्लॉट पे।
અચ્છા, તો સાહેબે પણ સરસ મજાની માહિતી આપી કે કોઈ પણ જગ્યાએ કે કુકડ આવી નથી અને બાજુમાં જ્યાં બાજુમાં જ્યાં નથી નથી દવાનો છંટકાવ થયો ત્યાં પાંદ એકદમ કુકડું વળી ગયા છે અને જ્યારે આ આ ફિલ્ડમાં જે ગ્રાસિયાનો છંટકાવ થયો છે અહીંયા છોડ એકદમ તંદુરસ્ત દેખાય છે અને એકદમ લીલોછમ જેવો છોડવા લાગે છે અને થ્રિપ્સનો એટેક જોવા મળતો નથી. તો Vishvas Agro Agency ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને જે ગોદરેજનું શક્તિશાળી ગ્રાસિયા એક પંપમાં દસ એમએલ લેખે છંટકાવ કરવામાં આવે તો પંદર દિવસ સુધીનું લાંબુ રિઝલ્ટ મળશે એવી સરસ મજાની માહિતી મંજીભાઈ આપી છે. અને ટૂંકમાં ખેતર બોલે એ સાચું, અહીંયા ખેતરનું રૂબરૂ રિઝલ્ટ મળે છે. ખેતર એ લેબોરેટરી છે. અત્યારે આપણે અહીં લેબોરેટરી જેવું કામ કર્યું છે, જે ખેતરમાં દવાનો છંટકાવ થયેલો છે ત્યાં હું અને ચતુર્વેદી સાહેબ બંને આવી અને જોયું અને રૂબરૂ રિઝલ્ટ મેળવ્યું. તો Vishvas Agro Agency ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને ગોદરેજનું ગ્રાસિયા છાંટવા માટે ભલામણ કરું છું. હવે પછી આપણે ખેતી લાયક નવો વિડીયો બનાવીએ, ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.